કેડીટીટીએના ધ્રુવ અને રેહાંશને રાજ્ય ટીટી એસોસિએશન દ્વારા player of the match award મળ્યો.
રવિવારે અમદાવાદ ખાતે ગુજરાત સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશન દ્વારા રાજ્યના ખેલાડીઓના વર્ષ દરમિયાનના પ્રદર્શનની કદર રૂપે મેગા ઇવેન્ટ યોજીને એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. આ ભવ્ય સમારંભમાં આદિપુરા કેડીટીટીએના ટેબલ ટેનિસ ખેલાડીઓ ધ્રુવ ભંભાણી અને રેહાંશ સંઘવીને તેમના વર્ષ દરમિયાનના પ્રદર્શનને ધ્યાનમાં લઈને તેમની કેટેગરીમાં પ્લેયર ઓફ the યરનો એવોર્ડ આપવામાં આવ્યો છે. ધ્રુવને બેસ્ટ હોપ્સ બોયઝ પ્લેયરનો એવોર્ડ આપવામાં આવ્યો હતો. ધ્રુવ તાજેતરમાં તેની આંતરરાષ્ટ્રીય કારકિર્દીના પ્રારંભે જ ડબ્લ્યુટીટી યુથ કન્ટેન્ડર ચેમ્પિયનશિપ બે હજાર પચીસમાં બ્રોન્ઝ મેડલ જીત્યો છે. આ ઉપરાંત ગોવા ખાતે યોજાયેલા રાષ્ટ્રીય ટુર્નામેન્ટમાં પણ બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. સ્ટેટ લેવલે ટુર્નામેન્ટમાં પણ પાંચ ગોલ્ડ અને એક સિલ્વર મેડલ જીતીને વર્ષની ફાઇનલ રેન્કિંગમાં સ્ટેટ નંબર વન પર રહ્યો છે. જ્યારે રેહાંશને બેસ્ટ હોપ્સ બોયઝ પ્લેયરનો એવોર્ડ આપવામાં આવ્યો હતો. તે વર્ષ દરમિયાન યોજાયેલી સ્ટેટ રેન્કિંગ ટુર્નામેન્ટમાં અને સ્ટેટ ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ જીતીને વર્ષની ફાઇનલ રેન્કિંગમાં સ્ટેટ નંબર વન પર રહ્યો હતો. આ બંને ખેલાડીઓ આદિપુરના હરેશ સંગતાણી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ચાલી રહેલી કેડીટીટીએ ટેબલ ટેનિસ એકેડમી ખાતે કોચ શંખનીલ બસાક પાસે તાલીમ લઈ રહ્યા છે. આ સાથે જ સંસ્થાના બધા પદાધિકારીઓએ બંને ખેલાડીઓને અભિનંદન પાઠવ્યા હતા. અહેવાલ બાય મા ન્યૂઝ પ્રતિનિધિ, ગાંધીનગર.